Morbi City A Division Police Station ખાતે નવલખી ફાટક પાસે આવેલ સિલ્વર પાર્ક સોસાયટી છે, ત્યાં આગળ ઝૂંપડામાં એક અમારા ખૂનનો બનાવ બનવા પામેલ છે. આ કામે ફરિયાદી શ્રી નરસિંહભાઈ જીવાભાઈ પરમારની ફરિયાદના આધારે ખૂનનો ગુનો દાખલ થવા પામેલ છે. જે કામે હકીકત એવી છે કે આ કામના જે ફરિયાદી છે એમના મોટા ભાઈ તથા એમના ભત્રીજા, જેમના સંબંધીની દીકરીને આ કામનો આરોપી શંકર ઉર્ફે ચકુ ભગાડી ગયેલ હોય, જે કામે સમાધાનની વાતચીત માટે આ કામના આરોપીઓ ફરિયાદીના મોટાભાઈ તથા એના ભત્રીજા ઉપર દબાણ કરતા હોય, જે સમાધાનની વાતચીત કરવા આ લોકો ભેગા થયેલ હતા. દરમિયાન ઝઘડો બોલાચાલી થયેલ અને આ કામના આરોપીઓએ ભેગા મળી એકસમ કરી અને આ કામના ફરિયાદીના મોટાભાઈ તથા એના ભત્રીજા ઉપર લાકડી, છરી તથા ધારિયા વડે જીવલેણ હુમલો કરેલ, જેમાં આ કામના ફરિયાદીના ભત્રીજા રમેશભાઈ ગબાભાઈ નાઓ મરણ પામેલ છે. તેમજ તેમના મોટાભાઈ ગબાભાઈ નાઓને નાની મોટી ગંભીર ઇજાઓ થયેલ છે, જે હાલ સારવાર હેઠળ દાખલ છે. જે કામે કુલ છ આરોપીઓ છે. આ ગુનાની તપાસ Morbi City A Division PI Shri Patel ચલાવી રહેલ છે. જેઓએ આ ગુનાની તપાસના કામે છ છ આરોપીઓને અટક કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે. જે આરોપીઓના નામ વિજય ગુણા, શંકર ગુણા, ભગા ગુણા, ભાવુબેન wife of Bhagabhai, Manjuben wife of Vijaybhai તથા સની હસમુખભાઈ નાઓ છે. જેઓ તમામને અટક કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જે પૈકી બે આરોપીઓ વિજય ગુણા અને શંકર ગુણા અગાઉ બાળ આરોપી તરીકે 302ના ગુનામાં અટક કરવામાં પણ આવેલ હતા.